ઠાકર સાહેબ ના જન્મ જયંતિ ઉજવણી પ્રસંગે સમગ્ર રાધનપુર ભારતીય જનતા પાર્ટી થી મને આપ ઉપસ્થિત રહી અને બાબા સાહેબ ને માળા અર્પણ કરી શું કહેવા માંગો ખૂબ જ આજે આનંદ ઉત્સવની વાત છે કે આખા રાધનપુર ના તમામ સમાજના આગેવાનો નગરપાલિકાના ના પ્રમુખ આદરણીય ભાવના બેન અને બીજા દલિત સમાજના આગેવાનો અહીંયા બાબા સાહેબ આંબેડકરને એ કાલે તેરમી ની સંધ્યાએ એને મૂર્તિ પૂજન કર્યું સાફ સફાઈ કરી અને આજે ચૌદમી ના દિવસે રાધનપુરમાં નહીં પણ આખા ભારતમાં ડોક્ટર સાહેબ આંબેડકરની આજે ધામધૂમથી ઉજવણી થઈ રહી છે કેમ કે બાબા સાહેબ આંબેડકરે દેશ નું જે બંધારણ ઘડ્યું એ બંધારણ ને અનુલક્ષી આપણા યશસ્વી અને યુગ મોદી સાહેબે આપને ખ્યાલ હોય તો સુરેન્દ્રનગર નગરમાં હાથીની અંબાડી ઉપર એ બંધારણને લઈને આખા વિશ્વને ખ્યાલ આવે એવું બંધારણની પૂજા અર્ચના કરી હતી એ નિમિત્તે આજે અહીંયા અમે બાબા સાહેબ આંબેડકર ની પ્રતિમા ને ફૂલ માલા અર્પણ કરીને અમે આ આપવા છીએ એ લોકો એમ છે કે બાબા સાહેબ અરે બાબા સાહેબ તો અમારા છે અને અમે બાબા સાહેબને માનનારા માણસ છીએ અમે તો જન જન માનનારા માણસ છીએ બાબા સાહેબને કેમ ના માનવા જોઈએ ભલા માણા કેમ કે આખા દેશ દુનિયાનો બંધારણ કર્યું અને બંધારણને આપણે બધા માણીએ છીએ જાણીએ છીએ કે મોદી સાહેબ જ્યારે સૌ પ્રથમ ચૂંટાઈને બે હજાર ચૌદમાં જ્યારે એ લોકસભામાં ગયા ત્યારે પણ બંધારણને નમન કરીને એ મોદી સાહેબે ખરેખર બાબા સાહેબ આંબેડકરને માન સન્માન આપ્યું છે એ ભારતીય જનતા પાર્ટી આપ્યું છે અને આજે પણ અમે એટલું જ બાબા સાહેબ આંબેડકરનું સ્વાગત સન્માન કરીએ છીએ આપ જુઓ છો આખા રાધનપુર નગરની ની જનતા અહિયાં આવીને બાબા સાહેબ આંબેડકર એ સ્વાગત સન્માન કર્યું છે બોલો બાબા સાહેબ આંબેડકર બાબા સાહેબ આંબેડકર હરે માતા હરે માતા